જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પણ ગમે તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરી દેજો. ચલો શરૂઆત કરીએ. બજરંગ બાણ. મંગળવારે પૂજા દરમિયાન બજરંગ બાણનો પાઠ કરવા કરો, તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. બજરંગ બાણનો પાઠ કરવાથી. મંગળવાર ભગવાન હનુમાનનો પ્રિય દિવસ છે. આ માટે મંગળવારે રામ રામ પરિવાર સાથે ભગવાન હનુમાનની પૂજા કરવામાં આવે છે. મંગળવારે ઉપવાસ પણ કરવામાં આવે છે. આ વ્રત રાખવાથી કારકિર્દી અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળે છે. વધુમાં બધી સમસ્યાઓનું નિરાકરણ પણ આવે છે. જો તમે પણ ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માગતા હોય તો મંગળવારે તમારી પ્રાર્થના દરમિયાન બજરંગ બાણ સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરો. બજરંગ બાણનો પાઠ કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે અને ભક્ત પર હનુમાનના આશીર્વાદ પણ વરસે છે. દ્રઢ પ્રેમ અને શ્રદ્ધા સાથે હું આદરપૂર્વક નમન કરું છું. હનુમાનજીને તેમના આ બધા શુભ કાર્યો પૂર્ણ કરશે. ચોપાઈ. જય હનુમાન, સંતોના હિત કરતા કૃપા કરીને અમારી વિનંતી સાંભળો પ્રભુ. લોકોના કામમાં વિલંબ ન કરો, ઉત્સાહથી દોડો અને તેમને ખૂબ ખુશી આપો. સમુદ્ર પર કૂદકા મારવાની જેમ સુરસા શરીરમાં પ્રવેશ કરીને ફેલાઈ ગઈ. લંકિનીને તેના આગળ વધતા અટકાવ્યો. તેણે તેને લાત મારી અને સ્વર્ગમાં ગયો. તેમણે વિભીષણને સુખ આપ્યું. સીતાને જોઈને તેમણે પરમ પદ પ્રાપ્ત કર્યું. બગીચો સિંધુથી ભરેલો છે અને કોથળો યમના ઉત્સાહથી અને ભયથી ભરેલો છે. અક્ષય કુમારે લંકાને મારીને નાશ કર્યો. લંકા લાખની જેમ બળી ગઈ. જય જય ધ્વનિ શહેરમાં દેવતાઓનો નાદ બની ગયો. હવે વિલંબ શા માટે સ્વામી? કૃપા કરીને મને આશીર્વાદ આપો. હે મારા અંતરાત્માને જીવનદાતા, જય જય લક્ષ્મણ, તમારા દુઃખથી મુક્તિ મેળવવા માટે આતુર રહો. જય ગિરધર, જય જય હો સુખના સાગર. સુર જો ઓમ હનુ હનુ હનુમંત મંતજી શત્રુઓ ગર્જનાને મારી નાખે છે. ગદા અને વજ્ર લઈને દુશ્મન પર પ્રહાર કરો. મહારાજ પ્રભુ, તમારા સેવકને બચાવો. ઓમકાર ગર્જના મહાપ્રભુ દોડો, તમારી ગર્જના ગદા સાથે વિલંબ ના કરો. ઓમ ભીમ ભી હનુમંત કપીસા, ઓમ હું હું હુન હતું હુન હનુ અરે ઔર સીસા. સત્ય થાઓ હરિ શપથ લો, રામદૂત ધરું મારું ધાયનુહ. જય જય હનુમંત અગાધ. જે લોકો પીડાઈ રહ્યા છે તેમનો ગુનો શું છે? પૂજા, જપ, તપ, કર્મકાંડ તમારા સેવકને કંઈ ખબર નથી. જંગલ, બગીચો અને પર્વતીય ઘર, અમે તમારાથી ડરતા નથી. હું તમને હાથ જોડીને પ્રણામ કરું છું. હવે હું કોને બોલાવું? જય અંજની કુમાર બળવંતા, શંકર સુવન ધીર હનુમંતા. શરીર ઉગ્ર છે અને સમગ્ર કુળનો નાશ કરનાર છે. રામ સહાય હંમેશા રક્ષક છે. ભૂત આત્માઓ, વેમ્પાયર, નિશાચર, અગ્નિ, રાક્ષસો, સમય મારી માર. હું ભગવાન રામના હું રામના શપથ લઉં છું કે હું તેમને મારીશ. હે ભગવાન, હું મારા નામની ગરિમાનું રક્ષણ કરીશ. જનકની પુત્રી હરિદાસ કહાવો, જેની શપથમાં વિલંબ ના થાય. જય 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 ધ્વનિ આકાશ બની જાય છે. આ યાદ રાખવાથી અસહ્ય દુઃખનો નાશ થાય છે. હું તમારા ચરણોમાં શરણાગતિ સ્વીકારીને હાથ જોડીને તમને નમન કરું છું. હવે આ પ્રસંગે હું તમને શા માટે બોલાવું? ઉઠો ઉઠો, ચાલો. હું તમને ભગવાન રામને વિનંતી કરું છું. હું હાથ જોડીને વિનંતી કરું છું. ઓમ સનન સન ચાલતા ચાલતા ઓમ હનુ હનુ હનુમંતા. વાંદરો રમતિયાળ રીતે ભસતો અને ભસતો. ઓમ સન સહમ પરણે ખલ દઈ. તમારા લોકોને તાત્કાલિક બચાવો. તમને યાદ કરવાથી અમને પણ આનંદ થાય છે. આ બજરંગ તીર જ્યાં ઈચ્છો ત્યાં ચલાવો. જો તમે એમ કહો છો તો તમને કોણ બચાવશે? હનુમાન જીવનનું રક્ષણ કરે છે. જે કોઈ આ બજરંગ બાણનો જાપ કરે છે, બધા ભૂત અને આત્માઓ ધ્રુજી જાય છે. હંમેશા ધૂપ પ્રગટાવો અને તેનો જાપ કરો. શરીરમાં કોઈ દુખાવો નહીં થાય. વાંદરો પ્રેમની શ્રદ્ધાથી પૂજા કરે છે અને તેને હંમેશા પોતાના હૃદયમાં રાખે છે. હનુમાનજી તેમના બધા શુભ કાર્યો પૂર્ણ કરે છે. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો સમાપ્ત કરીશું. ભૂલ ચૂક કંઈ હોય તો માફ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.